સુરત મહાનગરપાલિકામાં વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી આવતા જ શાસકો માટે માથાનો દુખાવો બની જવા પામ્યું છે. વારંવાર શહેરીજનોના હિતમાં આપના કોર્પોરેટરો આગળ આવી વિરોધ કરી રહ્યા છે, ત્યારે ખાડી સફાઈ અંગે અનેક રજૂઆતો કરાઈ હોવા છતાં પણ કોઈ જ નિવેડો ન આવતા આખરે આપના પ્રદેશ અધ્યક્ષ સહિત કોર્પોરેટરો અને હોદ્દેદારોએ જાતે ખાડીમાં ઉતરી સફાઈ કરી વિરોધ પણ કર્યો છે. સુરત શહેરમાં ચોમાસાના સમયે ખાડીપુરની સ્થિતિ વારંવાર ઊભી થાય છે, ત્યારે અગાઉથી જ ખાડીઓની સફાઈ થાય અને ડ્રેઝિંગ કરાય જેથી ખાડી પૂરથી બચી શકાય તેમ છે. તેથી વારંવાર રજૂઆતો કરાઈ હોવા છતાં પણ મહાનગરપાલિકાના કેટલાક અધિકારીઓના કાને લોકોનો અવાજ પહોંચતો જ નથી. તે સુરત મહાનગરપાલિકામાં જ્યારથી જ વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી આપ આવી છે ત્યારથી લોક પ્રશ્નો ઊભા કરી શાસકો અને તંત્ર સામે બાયો ચઢાવી રહ્યું છે અને ખાડી સફાઈ અંગે પણ વારંવાર રજૂઆતો આમ આદમી પાર્ટી આપ દ્વારા કરાઈ હોવા છતાં કોઈ નિવેડો ન આવતા આપના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયા અને સુરત શહેર પ્રમુખ, વિપક્ષી નેતા સહિતના કોર્પોરેટરો તથા કાર્યકરોએ જાતે ખાડીની સફાઈ કરી વિરોધ નોંધાવ્યો છે. સુરતમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને વિપક્ષી નેતા સહિતનાઓએ જાતે ખાડીની સફાઈ કરી અનોખી રીતે તંત્રને વિરોધ પણ કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.